રોટલો બનાવવાનું કામકાજ ચાલુ થયું ભાઈ. લોટ મહરવાનું કામકાજ હાલે. બાજરાનો પેલા હવાલો લઈ લોટ સાયરો, હવે કામકાજ મહરવાનું હાલે લોટ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો તો મોજે દરિયા આવી જાય. આ કામકાજ છે ભાઈ, રોટલો બનાવવાની પ્રક્રિયા કઈ રીતે હાલે એ આપણે પહેલેથી બતાવીએ. પહેલાં લોટ લીધો, પછી હવાલાથી સાયરો અને હવે આને મહરવાનું કામકાજ હાલે કા?
હા.
હવે આ રોટલો આપણે જે બનાવ્યો હતો એને સડાવવાનું કામકાજ હાલે. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. જો આ રીતે રોટલો સડે ભાઈ, આ બાજુ તૈયાર થઈ ગયો, આ બાજુ બને, બધી બાજુ હળરાટીયું છે ભાઈ. મોજે દરિયા હાલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. બાજરાનો રોટલો, મસાલાવાળો રોટલો બનાવવાની મોજ હાલે. આ બાજુ સડાવવાનું કામકાજ હાલે. મોજે દરિયા પડી ગઈ ભાઈ, પડી જાય ભાઈ આજે આપણે સાંજે જમણવારમાં. વરસાદ ચાલુ છે અત્યારે, ધબધબાટી બોલાવે. જો આ બાજુ રોટલો ઘડવાનું પાછું ચાલુ થયું ને આ બાજુ પાકવાનું હાલે. અને પકવવો જાજી ઘડી પડતો હોય છે ને.
આવડી નાની છે ને.
હે?
પાકે નહીં.
આ બાજુ રોટલો ઘડવાનું કામકાજ હાલે ભાઈ. ઓલી કરા સડે રોટલો.
નાનો પડે.
આ નાનો બનાવવાનો છે, મોટો હોય તો સેજ તૂટફાટ થાય ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. આના બે પડ બનાવવા પડે કા?
બે પડવાળો છે.
બે પડવાળો બનાવવાનો અને પછી
ફૂલી ગયો.
પણ જો રોટલો ટના ટન પાકી ગયો ભાઈ, કંઈ ઘટે જ નહીં એવો બની ગયો. તો લાઈક, કોમેન્ટ. આ બાજુ બીજું રોટલો ઘડવાનું કામકાજ હાલે ભાઈ.
ઓલો મસાલા વાળો એમનો ખાડા વાળો.
હે?
ખાડા વાળો.
જો આ કમ્પ્લીટ સડી ગયો ભાઈ, તૈયાર થઈ ગયો, એ મુકાઈ ગયો. આ બાજુ ખાલી થઈ ગઈ તાવડી.
ગાયનું ઘી.
આ ગાયનું ઘી ભાઈ આમ માથે નખાઈ ગયું, પાકી ગયો એટલે મોજે દરિયા પડશે ભાઈ સાંજે ખાવામાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જો આ ઘી છે ગાયનું, નખાઈ ગયું માથે, ચોપડાઈ ગયું કમ્પ્લીટ રોટલો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત તાત્કાલિક ચેનલ કરો ભાઈ અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરો. તો પાછું ઘીની ચમચી ભરી ભાઈ.
એક ચમચી નાખી દીધી, બીજી નખાઈ ગઈ, બે ચમચી ઘી નાખ્યું ને ધીરે ધીરે આંગળી ફેરવી ને હવે નખાણું મસાલો. એ લસણની ચટણીનો છે ને?
લસણની ચટણી.
લસણની ચટણી છે ભાઈ, મસાલો નખાઈ ગયો. આ બીજો મેં તમને પહેલેથી રોટલો બતાવ્યો.
પછી ધાણા.
હવે નખાઈ ગયા ધાણા ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. હવે આ બીજું પણ અત્યારે આપણે ફિટ થાય, થઈ ગયું ફિટ. અને પાછું હવે જે વણવાની પ્રક્રિયા હોય રોટલાને શરૂઆત થઈ ગઈ ભાઈ. કમ્પ્લીટ, એ ઘટે નહીં એવો મસાલાવાળા રોટલાની મોજ. આ બાજુ ઘડાઈ ગયો અત્યારે રોટલો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. મસાલાવાળા રોટલા જો આ બાજુ બની ગયો એક, જો આ પાછો નખાય, જો આ નખાય અત્યારે મસાલાવાળો રોટલો. જો આ રીતે નખાઈ ગયો ભાઈ. આમાં સ્વેચ્છા થતું હોય, મસાલો નાખી ગયેલું હોય એટલે ખાવાની મોજ પડશે એટલી ખબર છે આપણે. તો જય જવાન, જય કિસાન ભાઈ. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો ભાઈ યુટ્યુબ ફેમિલી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય માતાજી દોસ્તો, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. બધા મિત્રોને જય માતાજી. આવી ગયા ભાઈ આપણે એક રેસીપી વિડીયોમાં.
મસાલા રોટલા.
મસાલા રોટલા બનાવવાના છે આજે આપણે બાજરાના. જો અત્યારે મસાલા રોટલાનું કામકાજ હાલે, ઘી નખાઈ ગયું એમાં.
માખણ નખાય પણ આપણે ઘી નાખીએ.
માખણ નખાય પણ આ તો ઘી હાલે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
ચટણી, લસણ વાળી ચટણી.
લસણવાળી ચટણી નખાઈ ગઈ ભાઈ રોટલામાં. જે બાજરાનો રોટલો બનાવી ગયો છે પળવાળો.
પડવાળો. આ ધાણા.
હાલો હવે ધાણા નખાઈ ગયા થોડા. બાજરાનો લોટનો પેલા રોટલો ઘડ્યો, પછી એમાં ચટણી નાખી લસણવાળી, ને પછી માથે મૂક્યું થોડુંક ધાણા. હવે બીજો પળ મૂક્યું એની માથે. હવે કામકાજ આ લઈને રોટલો બનાવવાનું કામકાજ કા
રોટલા ઘડવાનો.
રોટલો ઘડવાનું કામકાજ હાલે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. મસાલાવાળા રોટલાની મજા દરિયા હાલે. જો આ એક બની ગયો મસાલાવાળો રોટલો, એ પછી તમને બતાવશું. પેલા અત્યારે મસાલાવાળો એક રોટલો હાલમાં ઘડાય. ફૂલ સપોર્ટ કરજો મિત્રો એમાં. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન મિત્રો. આ રેસીપી વિડીયો છે ટૂંકમાં રસોઈનો. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. મોજે દરિયા પડી જાય તમને.
જો રોટલો નખાઈ ગયો ભાઈ ગેસના ચૂલા માથે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. રોટલો પકવવાનું કામકાજ હાલે, તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જો આ છે લસણવાળી ચટણી, પછી આ છે ધાણા
ના છે ઘી.
ને આ છે ઘી. જો આ આગળ એક બનાવી નાખ્યો લસણવાળો રોટલો, તૈયાર થઈ ગયો છે.
ઘીથી ચોપડી કરશે.
ઘીથી ચોપડી ગયેલ છે માથે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. જો આ લસણવાળો રોટલો છે, કમ્પ્લીટ બની ગયો ભાઈ. જો હજી ગરમ ગરમ વરાળ નીકળે એમાં. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ભાઈ, મસાલાવાળા રોટલા આજે આપણે ખાવાની મોજ પડી જાય. આજ મોજે દરિયા આવી જાય ભાઈ આપણે. જય જવાન, જય કિસાન મિત્રો. રેસીપી વિડીયો એટલે કે વાનગીનો વિડીયો આપણે કહીએ, એમાં લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો લોંગ વિડીયોમાં. ખૂબ ખૂબ ધન્યવાદ યુટ્યુબ ફેમિલીનો. જો આ લોંગ વિડીયોમાં પણ સપોર્ટ કરો તો મોજે દરિયા પડી જાય. અત્યારે પકવવાનું કામકાજ હાલે. સ્પેશિયલ આપણે મસાલાવાળા રોટલા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. મોજે દરિયા પડી જાય. બીજો રોટલો ઘડવાનું કામકાજ હાલે. લોટ લઈ લીધો બાજરાનો. હવે હવાલામાં સારવાનું કામકાજ હાલે. જો આટલો લોટ પૂરો કરી લીધો. આ બાજુ રોટલો પાકવાનું કામકાજ હાલે. આ બાજુ એક પાકી ગયો, એ તમને બતાવું થોડોક. જો આ રીતે કામકાજ છે મસાલાવાળા રોટલાનું. મોજે દરિયા પડી જાય ભાઈ આપણે આ જમવાની. આ બાજુ એક પાકે. ઓહો.